વગર સાધને શામાં લઈ જવા? તમારી પાસે હાથ હોય તો તમે લાંબો હાથ કરો ને, હાથ જ ન હોય તો શું લાંબો કરવાનું? તો લેવા માટે આપણની પાસે શું જોઈએ? સાધનની જરૂર હોય છે. અને લેવા માટે અર્થાત કે લેવા માટે નથી, એના ઉપયોગ લેવાનો છે. આપણે આપણા કામમાં હોય, લાગતું હોય તો તમે લઈને જાઓ ને. જે વસ્તુ કામમાં નથી લાગવાને લઈને શું કરવાના? જે વિષયનું તમારી પાસે જ્ઞાન હોય તો તમે વસ્તુ લઈ શકો ને. ફેક્ટરીની અંદર ઘણા બધા એવા સાધનો હોય છે જે કરોડો રૂપિયાના હોય છે, પણ એ સાધનની આપણે કિંમત જ નહીં જાણતા હોય અને શું કામ લાગે તે જ આપણને ખબર ન હોય. આપણને એવું કહી દે કે તું લઈ જા, આપણે શું કહીએ કે મારી જરૂર નહીં એની, કેમ કે એ વસ્તુ આપણને કામમાં નથી લાગવાની અને એ વિષયનું જ્ઞાન જ નથી આપણે, તો લે બી કેવી રીતના? જે વ્યક્તિ પાસે જ્ઞાન છે, બુદ્ધિ છે, એનો વસ્તુનો સ્થિતિનું જ્ઞાન એની પાસે છે, તો વસ્તુ ગ્રહણ કરે ને. તો અહીંયા પરમપિતા પરમેશ્વરે આપણને એક સાધન આપ્યું છે, જીવાત્માને એક સાધન આપ્યું છે. કયું સાધન આપ્યું છે? આપણી કંચન કાયા. આપણને શરીર આપ્યું છે ને ભગવાને. જો એની જો આપણને કિંમત ન ખબર હોય તો પરમપિતા પરમેશ્વર પાછું ફરીને તમને આ સાધન આપવાના નથી. એ કંચન કાયાને પણ આપણે ઓળખી નથી શક્યા, સમજી નથી શક્યા કે માનવ દેહ શાના માટે આપણને મળ્યો છે, એ શરીરથી શું શું આપણને પ્રાપ્ત કરવાનું છે. અને અનિવાર્ય છે, લેવું જ પડે, પણ આપણે લેવા તૈયાર નથી. ભગવાન બહુ જ આગ્રહ કરે છે, ગુરુજનો બહુ જ આગ્રહ કરે છે, તમને સંકેત આપે છે, રાત દિવસ તમારી પાછળ પડી ગયા છે કે સદબુદ્ધિ લેવા માટે, સદજ્ઞાન પ્રાપ્ત કરવા માટે. બુદ્ધિ હોય તો કામ કરીશું ને આપણે, બુદ્ધિ વગર શું કરીશું? જ્ઞાન હોય તો આગળ વધીશું ને આપણે, વગર જ્ઞાને શું કરીશું આપણે? આ શરીરને જ આપણે સાચવી નથી શકતા. આપણે એક વાત લઈને બેઠા છે કે આત્માને ઓળખો. અરે પણ પેલા આટલી કિંમત તો શરીરની ઓળખો તો ખરા. તો પરમપિતા પરમેશ્વરે આપણને સરળ રીતના સમજાવે છે, કેમ કે આપણે એના વાલા પુત્ર છે, આપણા પરમ પિતા છે ને, તો આપણા પિતાના પણ પિતા છે. તો એ પરમપિતા પરમેશ્વરે આપણા ઉપર કેટલો ઉપકાર કર્યો છે એને આપણે અનદેખી કરીએ છીએ.
સામાન્ય એક પશુ, જેને આપણે કૂતરાને કહેતા હોય છે કે રોટલી નાખો તો એ વફાદાર થઈ જાય છે, તમારી પાછળ ચાલતો ફરે છે. કેમ કે એની ઈચ્છા પૂરી કરી દીધી છે તમે. એ ભૂકો હતો, એને જરૂર હતી, એણે એની મનોકામના એની પૂરી થઈ ગઈ છે, માટે વફાદારી નિભાવે છે હેને. અને આપણે તો મનુષ્ય છે, આ બ્રહ્માંડના સર્વશ્રેષ્ઠ પ્રાણી મનુષ્ય છે. તો આપણી પાસે એ જ્ઞાન કેમ નથી આવતું? ભગવાનના આપણે વફાદારી કેમ નથી બનતા? એના ઉપાસક કેમ નથી બનતા? આપણે સાધના કેમ નથી કરતા ભગવાનની? એની જરૂર જ નથી એવું માનીએ છીએ આપણે, હેને? આપણે શું માનીએ છીએ કે ભગવાનને આ સાધનાની જરૂર નથી એવું માને. અરે, ભગવાનની જરૂર નથી, જરૂર છે આપણા જીવાત્માને જરૂર છે. સૂરજ ઉગી જાય, તમે કે મને પ્રકાશની જરૂર નથી, બારી બંધ કરી દો, તેનો મતલબ કે સૂરજ પાછો ડૂબી ગયો એવું સમજો છો તમે? એ તો એનું કામ કર્યા જ કરે છે ને. એમાં બારી તમે બંધ કરો તો તમને ઘાટો છે, દિવસને ઘાટો નથી, સૂર્યને કોઈ ઘાટો નથી. એ આપણી અજ્ઞાનતા છે. આપણે જ્ઞાન જે મળે છે, જે બુદ્ધિ મળે છે, સમજી લો કે તમારું પુણ્યનો ઉદય થાય છે, આત્મ કલ્યાણનું અંકુરિત થયું છે. આ જે જ્ઞાન જે તમને મળે છે, કોઈ મેડિકલમાં કે કોઈ ઝાડ ઉપર એવું ફળ નથી લાગ્યું તમને મળી જાય. કોઈ એવો ફેરિયો નથી આવતો બજારમાં બૂમ પાડતો ફરે કે 1 કિલો જ્ઞાન લઈ લો, 2 કિલો બુદ્ધિ લઈ લો, કોઈ કહે છે તમને? તો સજ્જનો, આજનો દિવસ છે ને આપણી પાસે, એ તમારો પ્રેરણાનો દિવસ સમજી લો. આજે જે પરિવારની અંદર, જે કુટુંબની અંદર દેવલોક પામેલા જીવાત્માને આપ સહભાગી બનવા માટે અહીંયા આવ્યા છો, એ તમારો સાથે શું સંબંધ હતો? સંબંધ કયો હતો આપણો? આત્મિક સંબંધ. કયો સંબંધ હતો? આત્મિક સંબંધ. એ આત્માના કલ્યાણ માટે તમે બધા અહીંયા વિરાજમાન છો અને તમારું કર્તવ્ય તમે કેટલા પ્રમાણમાં, કેટલી શ્રદ્ધાથી નિભાવ્યું છે એ તમે જાણો છો ને ભગવાન જાણે, બીજું કોઈ પડોશી કોઈ જાણતું
નથી.
ભગવાન ભાવનાનો ભૂખ્યો, આ શબ્દ બધે સાંભળ્યું છે. તો ભાવના 2 ફૂટની, 4 ફૂટની મળે છે બજારમાં? કોઈ પડોશી કને ભાવના માંગવા ગયું છે કે મને ઓછી નહીં આપે એવું? એ ભાવના ભગવાને આપણને વરદાન આપ્યું જ છે, પણ આપણે ખર્ચ નથી કરતા. એમાં પણ આપણે કંજુસાઈ કરતા હોય છે.
નિરાકાર વસ્તુ નિરાકારને સમજે, જે સાકાર છે તે સાકારની સાથેનું મિલન થાય. જેટલું બી આ ચર્મચક્ષુ દેખાય છે ને આ બ્રહ્માંડની અંદર, એને જોનાર કોણ? આપણી ચક્ષુ, આંખ ને. પણ એ તો એક સાધન છે ને. એ સાધનથી આપણે રંગરૂપ કાળું છે, ગોરું છે, પીળું છે, લાંબુ ટૂંકું, એ કોણ જોઈ છે? નેત્ર જોઈ છે. જીવાત્મા તો જોતો નથી ને. શરીર એક માધ્યમ છે, એ માધ્યમથી એને અંદર ગ્રહણ કરવાનું હોય છે. કાન સરસ મજાના આપ્યા છે. કાન તો ક્યારે ખાવાનું માંગે છે તમારી પાસે? એ તો સાંભળવાનો વિષય છે ને, એનો શબ્દનો વિષય છે, અને એ પણ નિરાકાર રૂપમાં સાંભળે ને. આંખ પણ જોઈ છે તો નિરાકારમાં, જે શ્વાસ લે છો એ બી નિરાકારમાં શ્વાસ લે છે ને. આપણે જે સ્વાદ આવે છે આપણને, તીખું લાગે છે, મીઠું લાગે છે, મોડું લાગે છે, એનો કોઈ આકાર ખરો સ્વાદનો? નથી આવતો. જેટલું બી ઇન્દ્રિય, સૂક્ષ્મ ઇન્દ્રિયો છે ને, એ પોતાનું ગ્રહણ કરે જ છે, નથી કરતી એવું નહીં. પણ એનાથી પણ પરે છે એક વસ્તુ, જેને આપણે જીવાત્મા કહીએ છીએ. એ શક્તિ છે. હું જે બોલું છું તમને સંભળાય છે, પણ દેખાતો નથી, પણ વસ્તુ છે ને. પરમાત્મા તો આખા જગતમાં વ્યાપક છે, કણ કણમાં છે, એને સમજવું જોઈએ. પણ જ્યારે આપણે શરીરની અંદર જે જીવાત્મા છે, પહેલા એને ઓળખો, એને જાણો, એને સમજો. એ જ્યારે આ શરીરમાંથી પોતાની સત્તા છોડી દે છે, ત્યારે આપણે એ શરીરને મૃતક ઘોષિત કરતા હોય છે કે અંદર કોઈક હતો, એક તત્વ હતું, એ નથી, એ છોડી દીધું છે. હેને આ શરીરને છોડીને સ્થાનાંતર થઈ ગયો છે. પછી આ શરીરની કોઈ કિંમત હોતી નથી. એને તરત જ આપણે કુટુંબ, પરિવાર, સમાજ, સ્નેહીજનો એકત્રિત થઈને અગ્નિદાહ કરી દેતા હોય છે. અને એના અંદરનો જે તત્વ હોય છે, જે જીવાત્મા, આપણે જીવતા કોઈને સળગાવતા જતા નથી. એની કિંમત છે, એનું મૂલ્ય છે. ત્યારે જે આપણી આંખ છે, કાન છે, નાક છે, ત્વચા છે, એની પણ કિંમત થાય છે. શાના સહારે થાય છે? આત્માના સહારે એની કિંમત બનતી હોય છે. એ નીકળી જાય છે ત્યારે કોઈ શરીરની કોઈ કિંમત હોતી નથી. તો જ્યાં સુધી તમારા શરીરની અંદર જીવાત્મા નામની વસ્તુ છે, ત્યાં સુધી શરીરનો પૂરો લાભ લેવાનો છે. આ શરીરથી આપણે કંઈક પ્રાપ્ત કરવા માટે આ સાધન આપ્યું છે ભગવાન, લેવા માટેનું, ગ્રહણ કરવા માટેનું એક સાધન આપ્યું છે.
જે વસ્તુ આ જીવાત્મા સાથે આવવાનું છે એના ઉપર તો આપણે બિલકુલ ધ્યાન જ નહીં આપતા, કોઈ નજર બી નથી ફેરવતું એ બાજુ. નથી આવવાનું એની પાછળ ફરી ગયા છે આપણે. આખું જીવન પર બધું ભેગું જ કર્યા કરીએ છીએ, બસ ભેગું જ કર્યા કરવાનું, ભેગું જ કર્યા કરવાનું. પેલી કીડી કેમ રાત દિવસ ભેગું જ કરે છે, આપણી પણ એ સ્થિતિ છે. અહીંયાની વસ્તુ ત્યાંથી લાવવાની, ત્યાંની વસ્તુ ત્યાં પહોંચાડવાની. આપણે ટ્રાન્સપોર્ટનું જ કામ કર્યું છે, બીજું કંઈ કર્યું જ નથી. બજારની વસ્તુ ઘરે લાવવાની, ઘરની વસ્તુ બહાર લાવવાની. આખું જીવનભર શું કર્યું આપણે? વસ્તુની જ હેરાફેરી કરતા રહ્યા છે. પણ જે સાથે લઈ જવાનું છે આપણે, જે ભાતું તૈયાર કરવાનું છે, જ્ઞાનમ અમૃતમ ભોજનમ, જે અમૃતત્વ આપણે પ્રાપ્ત કરાવે છે જ્ઞાન, એ તો કોઈ આપણે લેતા જ નથી અને એમાં કોઈ રુચિ ધરાવતું બી નથી. સત્સંગનું નામ લે એટલે લોકોને શું થાય, આંખમાં તરત જ ઊંઘ આવી જતી, કેમ કે એ વિષયનું જ્ઞાન જ નથી એની પાસે. આ વસ્તુ શું છે જ ખબર નથી, પછી ક્યાંથી ગ્રહણ કરે આ? તો જે બુદ્ધિ ભગવાને આપી છે આપણને, એ બુદ્ધિ શાના માટે આપી છે કે તમે દુઃખી ન થાવ. આ મોટા મોટું ભગવાને ખજાનો આપ્યો છે આપણને, એક સંપત્તિ આપી છે ભગવાને. એમાં એક જ નિર્ણય, સાચું શું છે અને ખોટું શું છે એ જાણવા માટે જ ભગવાને બુદ્ધિ આપી છે આપણને. અને બધાને જ ખબર છે, પાછું નથી એવું નહીં. જૂઠું બોલે એને ખબર નથી હું જૂઠું બોલું છું? હે, જે માણસ જૂઠું બોલે છે એને ખબર નથી કે હું જૂઠું બોલું છું? ખબર તો છે ને એને. એને કહેનાર કોણ? ભગવાન એને કહે છે કે તું ખોટું બોલે છે. એને બી ભાન છે, નથી આવ્યું નહીં, પણ વ્યક્તિ પોતાના સ્વાર્થ માટે છલ કપટ થાય, હેને, જૂઠું બોલે, ચોરી કરે. શાના માટે? પોતાના સ્વાર્થ માટે. એ પાપનો ભાગી બની જાય છે અને સત્યથી વંચિત થઈ જાય છે. સત્ય એ જ પરમેશ્વર છે. સત્ય એ જ પરમેશ્વર છે. તમે સત્યના માર્ગ પર જાઓ છો તો સમજી લો ભગવાનનું તમે આચરણ કરો છો. અસત્ય કરો છો, તમે પાપના ભાગી બનો છો. બીજું કંઈ નથી, ભગવાને બે જ પહેલું બનાવ્યું છે, પુણ્ય ને પાપ. આપણને જે સારું લાગે એ આપણે ગ્રહણ કરીએ છીએ. હવે નિર્ણય આપણે જ લેવાનો છે ને કે આપણે કયા માર્ગ તરફ પ્રેરિત થયા છે. યા તો ખોટું કરો છો યા તો સાચું કરો છો, બંને ભેગું કરવામાં આવતું નથી. પણ આજે વર્તમાન સમયમાં એક વ્યક્તિઓએ શું કર્યું છે કે મારે એવો ધર્મ અપનાવવાની જરૂર છે કે જે મારા અનુકૂળ હોય. સગવડિયો ધર્મ. કયો ધર્મ? સગવડિયો ધર્મ, જેમાં પાપ માફ થતા હોય ને એને પેલું અપનાવી લેવામાં આવે, કેમ કે ભગવાન એમાં માફ કરે ને.
એવો ધર્મ અપનાવો તો સારું. જેનો સંપ્રદાયમાં, જે મઠમાં, જે ધર્મમાં માફ નથી કરતા એમાં જવાવાળા ઓછા હોય. મફતનું માફ તો થાય ને, પણ આપણે માની લેવાથી ભગવાન એવો બની જતો નથી. એ આપણી અજ્ઞાનતા છે. માટે બનતો પ્રયત્ન કરવાનો છે કે સત્ય તમને ભગવાન અંદરથી પ્રેરણા આપે છે ને, એને માન પાન સન્માન આપજો. નહીં આપો તો ખરાબ ગુણો તમારા અંદર આવી જશે. કેમ કે આપણે જગ્યા ખાલી રાખી છે, જેટલું ખાલી રાખ્યું છે ને એમાં સારા ગુણોથી ભરો, અને નહીં તો ખરાબ વિચારો ત્યાં આવીને બેસી જવાના અને તમારા ઉપર શાસન કરશે અને એને કેવું માનવું પડશે. જે વ્યસનીઓ છે ને હંમેશા ધ્યાન આપજો. આ વ્યસની માટે વિશેષ સંદેશ આપું છું. કેમ કે તમે એનું પાલન કરો છો, એને લાલ પાળ આપો છો, તમે લાલન પાલન આપો છો, બહુ જ પ્રેમ કરો છો એને. એ પછી જવા તૈયાર નથી. કેમ? તમારી સાથે રહેવા માંગે છે. કેમ કે તમારું બનેનું બને ને સારું. વ્યસનનું અને તમારું બહુ સારું બને છે એકબીજાનું. તમે એને માન આપો છો, તમને માન આપે છે. અને ભોગવે કોણ? સમાજ, કુટુંબ, પરિવાર. એનો દંડ એ લોકો ભોગવે છે. પોતે તો જાય જ છે, પણ ભેગા ભેગા બીજાને પણ દુઃખી કરતા જાય છે. તો અહીંયા આપણી જે સાચી સંપત્તિ છે ને, ધર્માત્માઓ, સજ્જનો, તમને એક વિનંતી છે, જેટલું બને એટલું જીવનની અંદર સારા ગુણોથી સંપન્ન બનજો. સારા ગુણોથી સંપન્ન બનવાનું છે આપણે. સદભાવનાઓથી જીવન જીવવાનું છે. સાચી સંપત્તિ આપણી આ જ છે. કોઈને માન પાન સન્માન આપવું એ આપણી વિવેકતા કહેવાય છે, એ આપણા ગુણ છે. આપણા ગુણો ક્યારે ભૂલવાના નહીં અને એનાથી ક્યારે દરિદ્ર નહીં રહેવાનું. કુટુંબ, પરિવાર, સમાજની અંદર બધાએ પ્રેમ ભાવથી જીવન જીવવાનું છે. આપણે બધા અહીંયા ટૂંક સમયના મહેમાનો છે આ ધરતી ઉપર. ક્યારે આપણે કોનો સૂર્યાસ્ત થઈ જાય કોઈ નક્કી નથી. માટે બધાએ પ્રેમ ભાવથી જીવન જીવવાનું છે, એકબીજાને સન્માન આપવાનું છે. કોનું ક્યારે ટેશન.